લીના ગાંધી તિવારીની જે નેટવર્થ છે એ 3.9 બિલિયન ડોલરની નેટવર્થ છે અને મતલબ કે એમની પાસે 32,500 કરોડ રૂપિયા છે. મુંબઈમાં પ્રોપર્ટીની એક સૌથી મોટી ડીલ થઈ હોવાનું સામે આવ્યું છે અને એક બિઝનેસ વુમને બે ફ્લેટ મુંબઈમાં ખરીદ્યા છે. 639 કરોડ રૂપિયામાં ફ્લેટ ખરીદ્યો છે, પરંતુ સ્ટેમ્પ ડ્યુટી સાથે મળીને આ ફ્લેટની કિંમત 703 કરોડ રૂપિયા છે. તો મુંબઈની અંદર આ સૌથી મોંઘી પ્રોપર્ટી ડીલ કરનારી મહિલા કોણ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. મુંબઈમાં અત્યારે એક સૌથી મોટી પ્રોપર્ટી ડીલની જબરજસ્ત ચર્ચા છે. વરલી વિસ્તારની અંદર એક મોટા 40 માળના એપાર્ટમેન્ટમાં એક બિઝનેસ વુમન કે જે ફાર્મા કંપની યુએસવીના ચેરપર્સન છે, લીના ગાંધી તિવારી, એમણે આ બે ફ્લેટ 639 કરોડ રૂપિયામાં ખરીદ્યા છે. અને આ જે ફ્લેટ છે એ વરલી સી ફેસ, અરબી સમુદ્રની એક્ઝેક્ટ સામે છે અને 40 માળની બિલ્ડિંગમાં એક ફ્લેટ 32મા માળે અને એક 35મા માળે આ લીના ગાંધી તિવારીએ ખરીદ્યા છે. હવે આ લીના ગાંધી તિવારી કોણ છે એ જાણવામાં ઘણા બધાને રસ છે. તો લીના ગાંધી તિવારી છે એ એમના દાદાની આ કંપની હતી યુએસવી. એમના દાદા વિઠ્ઠલ બાલકૃષ્ણ ગાંધીએ 1961ની અંદર આ યુએસવી કંપનીની સ્થાપના કરેલી અને એ પછી આની જે જવાબદારી છે એ લીનાએ સંભાળી. અને આ જે યુએસવી કંપની છે એ ગ્લાયકોમેટ, ઇકોસ્પિન અને રોઝ ડે જેવી દવા બનાવે છે, જે ડાયાબિટીસ અને હાર્ટ એટેકના જે દર્દીઓ છે એના માટે, એની સારવાર માટે આ કામ લાગે છે. લીના ગાંધી તિવારી એક બિઝનેસ વુમન તો છે જ, પરંતુ સાથે સાથે પોતે લેખિકા પણ છે. એમણે પોતાના દાદા વિઠ્ઠલ ગાંધી પર એક પુસ્તક પણ લખ્યું છે, બિયોન્ડ પાઇપ્સ એન્ડ ડ્રીમ પુસ્તક. એમના દાદાની જીવન કથની પર એમણે આ એક પુસ્તક લખ્યું છે. લીના ગાંધી તિવારીની જે નેટવર્થ છે એ 3.9 બિલિયન ડોલરની નેટવર્થ છે અને મતલબ કે એમની પાસે 32,500 કરોડ રૂપિયા છે.
હવે આ ફ્લેટ જે એમણે ખરીદ્યો છે એ 22,572 સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે. એટલે તમે સ્ક્વેર ફૂટ દીઠ ભાવ ગણો તો 2.83 લાખ રૂપિયાનો સ્ક્વેર ફૂટ દીઠ ભાવ થયો. આના માટે એમણે 63.9 કરોડ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી અને જીએસટી ભરી છે. મતલબમાં એમણે જે બે ફ્લેટ ખરીદ્યા છે એની ટોટલ કિંમત ગણીએ તો 703 કરોડ રૂપિયા છે. હવે એવું પણ જાણવા મળ્યું છે કે આ લીના ગાંધી તિવારી છે એ નીતા અંબાણીના એકદમ નજીકના મિત્ર પણ કહેવાય છે. એમના પતિ પ્રશાંત તિવારી છે એ યુએસવી કંપનીની અંદર મેનેજિંગ ડિરેક્ટર છે અને ફોર્બ્સની યાદીમાં લીના ગાંધી તિવારી ભારતના સૌથી અમીર મહિલાઓમાં છઠ્ઠા નંબરે આવે છે. લીના ગાંધી તિવારી વિશે જે લોકો નજીક રહે છે એમનું કહેવું એમ છે કે લીના ગાંધી તિવારી એક એવા બિઝનેસ વુમન છે કે જેઓ જોખમવાળા ક્ષેત્રમાં જવાને બદલે ધીમે ધીમે આગળ વધવામાં માનનારા લીડર છે અને બિલકુલ કોઈ જાતનો દેખાડો કરવામાં લીના ગાંધી માનતા નથી. એમને તમે કોઈ દિવસ એકદમ ઝાકઝમાળ કે ગ્લેમરસ સ્ટાઇલની અંદર તમે લીના ગાંધીને નહીં જુઓ. એકદમ સિમ્પલ અને સોબર એમનું વ્યક્તિત્વ છે અને જે સમયની અંદર આવી અનેક ફાર્મા કંપનીઓની સ્પર્ધામાં અનેક કંપનીઓના તાળા લાગી ગયા, પરંતુ યુએસવી ચૂપચાપ કામ કરીને આગળ વધે છે, એની પાછળ લીના ગાંધી તિવારીનો મોટો રોલ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.